કૃષ્ણ કનૈયા લાલ કી જય, પાંચ પાંડવની જય, માતા કુંતાની જય, સદગુરુ દેવ કી જય. એક વખત કુરુક્ષેત્રની અંદર મહાભારતનું યુદ્ધ રચાયું. એ વખતે અર્જુનને મૂર્છા આવી જાય છે. એ વખતે માતા કુંતા કર્ણ પાસે જાય છે અને કર્ણને કહે છે કે મને બાણ આપ બેટા. ત્યારે કર્ણ કહે છે કે હું શા માટે તમને બાણ આપું? ત્યારે કુંતા માતા કહે છે કે બેટા, તું મારો પુત્ર છું, તું મને બાણ આપી દે કે. ત્યારે કર્ણ કહે છે કે કેવી રીતે માતા હું તમારો પુત્ર થાઉં, મને પ્રમાણ આપો. પાંચ પાંડવને તમે પોતાના કીધા અને મને કેમ રઝળતો મૂક્યો, એનું કોઈ પણ મને પ્રમાણ આપો. ત્યારે માતા કુંતા કર્ણને કહે છે કે બેટા, અમે બાળ કુંવારા હતા, સૂર્યનારાયણે અમને મંત્ર આપ્યો, એ મંત્ર મેં અજમાવી જોયો અને એ મંત્રના પ્રતાપથી તારો જન્મ થયો. સમાજમાં હું શું મુખ બતાવીશ, મારી લાજ જાય છે, એ માટે મેં તને નદીમાં તરતો મૂક્યો અને રાધા માતાએ તારું લાલન પાલન કર્યું. આ જ પ્રમાણ છે, માટે હે પુત્ર મને બાણ આપી દે. એ વખતે કુંતાના સ્તનમાંથી દૂધની ધારાઓ છૂટે છે અને કર્ણના મુખ પર પડે છે. એ વખતે કર્ણ માતાને પાય પાડે છે અને માફી માગે છે અને ધનુષ બાણ માતાને આપે છે અને એ ધનુષ બાણથી જ મહાભારતનું યુદ્ધ જીતાય છે. એવું ભજન હું આપની સમક્ષ રજૂ કરું છું, તો સર્વે ભક્તો Prabhabenni MadhurVani જોવાનું ચૂકશો નહીં અને હજી સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, અર્જુનને મૂર્છા આવી રે, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કૌરવ પાંડવનું યુદ્ધ રચાયું, કૌરવ પાંડવનું યુદ્ધ રચાયું, અર્જુનને મૂર્છા આવી રે, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કુંતા માતા કર્ણને કે છે, કુંતા માતા કર્ણને કે છે, અર્જુન બાણ અમને આપો રે, અર્જુન બાણ અમને આપો રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કુંતા માતા કર્ણને કે છે, હું સુતારી માતા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કર્ણ કુંતા માને કે છે, કર્ણ કુંતા માને કે છે, કોણ માતાને સુલેવા આવ્યા, કોણ માતાને સુલેવા આવ્યા, શું પડ્યા મારા કામ જરે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કૌરવ પાંડવનું યુદ્ધ રચાયું, કૌરવ પાંડવનું યુદ્ધ રચાયું. અર્જુનને મૂર્છા આવી રે, અર્જુનને મૂર્છા આવી રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કુંતા કે છે સાંભળો કર્ણ, કુંતા કે છે સાંભળો કર્ણ, હું છું તારી માતા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, હું છું તારી માતા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. પાંચ પાંડવને પોતાના કીધા, પાંચ પાંડવને પોતાના કીધા, અમને મેલા રજળતા રે, અમને મેલા રજળતા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કૌરવ પાંડવના યુદ્ધ કૌરવ પાંડવના યુદ્ધ ખેલાણા, અર્જુનને મૂર્છા આવી રે, અર્જુનને મૂર્છા આવી રે, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કર્ણ કુંતા માન કે છે, કર્ણ કુંતા માન કે છે, કેવી રીતે મારા માતા રે, કેમ થયા મારા માતા રે, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કુંતા કે છે સાંભળો કર્ણ, કુંતા કે છે સાંભળો કર્ણ, અમે રે હતા બાળ કુંવારા, અમે રે હતા બાળ કુંવારા, સૂર્ય નારાયણે મંત્ર દીધા, સૂર્ય નારાયણે મંત્ર દીધા, સૂર્ય મંત્ર યજમાવ્યા રે, સૂર્ય મંત્ર યજમાવ્યા રે, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. સાંભળો બેટા કર્ણ તમે, સાંભળો બેટા કર્ણ તમે, સૂર્યની સન્મુખ અમે રે ઊભા, સૂર્યની સન્મુખ અમે રે ઊભા, સૂર્ય મંત્ર યજમાવ્યા રે, સૂર્ય મંત્ર યજમાવ્યા રે, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કૌરવ પાંડવના યુદ્ધ ખેલાણા, કૌરવ પાંડવના યુદ્ધ ખેલાણા, અર્જુનને મૂર્છા આવી રે, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. સૂર્ય નારાયણની ચૂંદડી ઓઢી, સૂર્ય નારાયણની ચૂંદડી ઓઢી, દૂધની ધારા વછૂટી રે, દૂધની ધારા વચૂટી રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કૌરવ પાંડવના યુદ્ધ રચાણા, કૌરવ પાંડવના યુદ્ધ રચાણા. અર્જુનને મૂર્છા આવી રે, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કર્ણ કે છે સાંભળો માતા, કર્ણ કે છે સાંભળો માતા, પાંચ પાંડવને પોતાના કીધા, પાંચ પાંડવને પોતાના કીધા. અમને રઝળતા બેલા રે, અમને રઝળતા બેલા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કર્ણ કે છે સાંભળો માતા, કર્ણ કે છે સાંભળો માતા, અર્જુન બાણ તમને સોંપું રે, અર્જુન બાણ તમને સોંપું રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. બાણ લઈને માતા અર્જુન પાસે આવ્યા, બાણ લઈને માતા અર્જુન પાસે આવ્યા. અર્જુનને મૂર્છા વળી રે, અર્જુનને મૂર્છા વળી રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. કુંતાએ બાણ અર્જુનને સોંપ્યા, કુંતાએ બાણ અર્જુનને સોંપ્યા. મહાભારત યુદ્ધ જીત્યા રે, મહાભારત યુદ્ધ જીત્યા રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. નારાયણની ભક્તિ રે કરજો, નારાયણની ભક્તિ રે કરજો. સેજે વૈકુંઠ ધામ મળશે રે, સેજે વૈકુંઠ ધામ મળશે રે. પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ, પાંચ પાંડવને છઠ્ઠા નારાયણ. બોલીએ શ્રી કૃષ્ણ ભક્ત પાંચ પાંડવની જય, માતા કુંતાની જય, સદગુરુ દેવ કી જય.